આજે ચોવીસ ફેબ્રુઆરી અને બે હજાર પચીસની સોમવારના unjha market yard na bajar bhav. Daily Unjha market yard na bajar bhav જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ લેવલ બેલ નંબર પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ તો નોટિફિકેશન અથવા એની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું ત્રણ હજાર ત્રણસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, રાયડો નવસો ને પચાસ રૂપિયાથી અગિયારસો ને એકાણું રૂપિયા, સુવા બારસો નેવું રૂપિયાથી તેરસો ને ત્રીસ રૂપિયા, ઈસબગુલ બે હજાર એકવીસ રૂપિયાથી બે હજાર સાતસો નેવું રૂપિયા, ધાણા એક હજાર પંચોતેર રૂપિયાથી એકવીસો એકાવન રૂપિયા, અજમો બારસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને સાઠ રૂપિયા, વરિયાળી બારસો પંચોતેર રૂપિયાથી નવ હજાર સો રૂપિયા, તલ સફેદ અઢારસો પચીસ રૂપિયાથી એકવીસો ને એકાવન રૂપિયા.